મિત્રો, ઘણીવાર લોકોના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવે છે કે રાત્રે ખાવાનું ક્યારે બંધ કરવું જોઈએ? રાષ્ટ્રીય આરોગ્ય અને પોષણ પરીક્ષા સર્વે અનુસાર સાઠ ટકા લોકો રાત્રે નવ વાગ્યા પછી ભોજન અથવા તો નાસ્તો કરે છે. આ સ્વાસ્થ્ય માટે સારું નથી. સંશોધન દર્શાવે છે કે તમે શું ખાવ છો ફક્ત એ જ મહત્વનું નથી, પરંતુ તમે ક્યારે ખાવ છો એ પણ તમારા સ્વાસ્થ્યને ઘણી અસર કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડોક્ટર રોનક ભીમાણી. મિત્રો, અત્યારે ટ્રેન્ડ બની ગયો છે કે રાત્રિના અગિયાર બાર વાગે અને બધા દોસ્તો ઉપડી પડે, ચાલો પાણીપુરી ખાવા જઈએ, ચાલો ભેળપુરી ખાવા જઈએ, ચાલો લોચો ખાવા જઈએ, ચાલો આલુપુરી ખાવા જઈએ. પરંતુ મિત્રો, શું હકીકતમાં આ મોડી રાત્રે લેવાતો નાસ્તો અથવા તો ખોરાક આપણા શરીર માટે નુકસાનકારક છે કે ફાયદાકારક? ચાલો સમજીએ. મિત્રો, આપણું શરીર ચોવીસ કલાકના ચક્ર ઉપર કાર્ય કરતું હોય છે, જેને બાયોલોજીકલ ક્લોક અથવા તો સર્કાડિયન રિધમ કહેવામાં આવે છે. તો મિત્રો, આ ક્લોક જ નક્કી કરે છે તમને ક્યારે ભૂખ લાગશે, તમારું શરીર કેવી રીતે પાચન કરશે અને તમારું શરીર એનર્જી કેવી રીતે ખર્ચ કરશે. નિષ્ણાંતો કહે છે દિવસના આઠ થી બાર કલાકની અંદર જ ખોરાક ખાવો જોઈએ. રાત્રે ખોરાક પચવાની ક્ષમતા ઓછી થઈ જાય છે. એક સંશોધનમાં જાણવા મળ્યું છે કે જે લોકો પોતાના શરીરની ઘડિયાળ પ્રમાણે ખોરાક ખાય છે તેમનું વજન ઓછું થાય છે. તો મિત્રો, મોડી રાત્રે ભોજન અથવા તો નાસ્તો કરવાથી આપણા શરીરને કયા એવા ચાર નુકસાન થઈ શકે છે, ચાલો તેની વિસ્તૃતમાં ચર્ચા કરીએ. જેમાં પહેલું છે વજન વધવાનું જોખમ. રાત્રિના સમયે Metabolism ધીમું પડી જાય છે. આવી સ્થિતિમાં ખોરાક આપણા શરીરમાં ચરબીમાં રૂપાંતરિત થઈ શકે છે. બીજું છે સુગરનું જોખમ વધશે. રાત્રે નવ વાગ્યા પછી ભોજન અથવા તો નાસ્તો કરવાથી બીજા દિવસે સુગરનું સ્તર વધે છે. ત્રીજું છે એસિડિટી અને હાર્ટબર્ન વધે છે. જમ્યા પછી તરત જ સુવાથી એસિડ પેટમાંથી ગળા સુધી આવે છે, જેના કારણે એસિડિટી અને બળતરા થાય છે. અને ચોથું છે પિસ્તાળીસ ટકા લોકો રાત્રે ગળું ખાવાનું વધારે પસંદ કરે છે, જે આપણા શરીર માટે ખૂબ જ હાનિકારક છે. તો મિત્રો, શરીરમાં થતા આવા નુકસાનથી બચવા માટે દિવસ દરમિયાન આઠ થી બાર કલાકનું ભોજન લેવાનું શેડ્યુલ બનાવવું જોઈએ. જો મિત્રો તમે દિવસમાં બાર કલાકથી ઓછું ખાવાનું શેડ્યુલ રાખો છો તો તમે ઓવર ઇટિંગથી બચી શકશો. આનાથી બ્લડ શુગર, કોલેસ્ટ્રોલ અને બોડીના ફેટમાં સુધારો થઈ શકે છે. સંશોધન કહે છે હળવું રાત્રિ ભોજન પસંદ કરવું સંપૂર્ણ પોષણ અને સારા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તો મિત્રો, આપણા શરીરને સ્વસ્થ અને તંદુરસ્ત રાખવા માટે આ ખાવાની પદ્ધતિનું જરૂર પાલન કરો. રાત્રે ખાવાનું બંધ કરવાનો કોઈ નિશ્ચિત સમય નથી, પરંતુ તમે આ માટે એક નિશ્ચિત સૂત્ર અનુસરી શકો છો. આનાથી સુગર અને પાચન સંબંધિત સમસ્યાઓ ઓછી થશે. મોટા ભાગનું ભોજન દિવસના પ્રકાશમાં ખાઓ. સુવાના બે થી ત્રણ કલાક પહેલા ભોજન પૂરું કરો.
ઇનિંગ વિન્ડો એટલે કે ખાવાનું શેડ્યુલ દિવસના આઠ થી બાર કલાકનું રાખો. રાત્રે ફળો, દૂધ, કમળના બીજ જેવો હળવો અને સ્વસ્થ ખોરાક ખાઓ, જે પાચનમાં મદદરૂપ થાય છે. ધન્યવાદ મિત્રો, આટલું ધ્યાન રાખવાથી ચોક્કસપણે તમારા શરીરને થતા નુકસાનથી બચાવી શકશો. જો મિત્રો, અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકોને શેર કરો, તેમજ અમારા વિડીયોને લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.